જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે મજામાં છે. અને આજ અમારા વાતાવરણમાં કહીને તો રાતે ફણફણ ફણફણ વરસાદ ચાલુ જ હતો હરાવડા એમનો, અને અટાણે ચાલુ છે, બંધ નથી ને. આજ તો તડકો નથી નીકળતો, કાલ તો અસલ તડકો નીકળતો ને વાતાવરણ સારું હતું, વાંધો નહોતો. થોડું જાજુ આપણે બહાર કંઈ કામ કરવું હોય ને તો કરી શકીએ એમ હતું, પણ આજ લગભગ કંઈ કામ કરવા દે ને એવું નથી લાગતું. આમ નામ ચાલુ જ છે, પણ પણ નેવા બંધ નથી થતા. ઘડીક થાય ને જ્યાં તો પાછો વાહે લગો આવી જ જાય છે. અને આજ મારે છે ને અહીંયા બાજુમાં જ પોપિયાનો રોપ ને બધી ઉપાડીને સોંપવો છે ને એવું બધું કરવું છે, પણ લગભગ એવું નથી લાગતું કે સોંપવા દે ને કરવા દે કંઈ કામ. લગભગ કામ નહીં થાય જ આખો દી આવું ફણ પણ તોય રોપ લઈને બીટીને તૈયાર રાખો, કદાચ બપોર પછી જો વરસાદ ના આવે તો સોંપાઈ જાય તો વાંધો ના આવે. એટલે હવે જોઈ શું થાય. બાકી અટાણે તો ચાલુ જ છે, કડીક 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 આવ્યા જ રાખે. હાવ જાવું કંઈક વરસાદ ચાલુ છે, નેવા મૂર બંધ નથી થતા, ટપક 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 ચાલુ જ રહે. જઈ વરસાદ આવે ને તો પવનની જે કંઈ ફૂલે ફૂલ એના ફેરી આવે. વરસાદ ના હોય તો આને જ્યાં મેં મચ્છરીઓ કેમેરા નહીં દેખાતો, પણ આમ મચ્છરિયા જેવું ચાલુ છે, ઝીણું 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 ઝીણું. આ તો જો જમાવટ થઈ ગયો, આખું હવામાં હબાવીને થઈ ગયું. માથે અસલના પાણીના મોતિયા વૈરા જો. હા, અને હેઠે તો રોગા ઊભા હોય ને તો એ ભીંજાઈ જાય એમ છે. જો સાડા ત્રણ વાગી ગયા, બપોર પહેલાં તો કંઈ કામ કરવાનો મેળ ના આવ્યો, પણ અટાણે તો કરવો જોઈએ થોડું થોડું, નકર બધુંય પાછું એક આરે ભેરુંથી આવશે. અટાણે કંઈક કામ રખશે. સાડા ત્રણ હજી તો ઉઠ્યા જ છે, પણ કંઈક આડાવરું આજ છેલ્લી બાકી પોપિયા ઉતારવા જાય. જો કે વરસાદના રેડા ચાલુ જ છે ઘડીએ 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 ઘડીએ, એટલે પોપિયા સોંપવાનો તો બહુ મેળ આવે એમ નથી, નકર પોપિયા સોંપવાના જ છે જ. અને જેને પપ્પા આવી ગયા, એ ગયા હતા ખંભાળિયા, આવી ગયા સટાણા તો બે જણા થઈ ગયા, એટલે હવે તો સોંપવાનું ઉકલે એમ છે. પણ હવે જોઈએ, જો વરસાદના રેડા ઘડીક વાર ન આવે તો એ કામ થાય તો રોપ લઈ આવીને કરશે. સવારે તો રોપ લેવાય ના જવાનું, છાંટા ચાલુ જ હતા. ચાલો એકવાર ઉઠા, ચા પાણી બનાવેલો, ચા પાણી પી પછી જોઈએ હું કામે વરગીએ. સાડા ચાર વાગી ગયા, રોપ કમ્પ્લીટ. દાદા અને જેનો પપ્પા ને બધા બીટવા બેસી ગયા. કટિંગ એ કરવો પડે, કટિંગ કરીને પછી હજી વરસાદ નહીં આટાણે તો સારું રહી ગયું છે અસલ. જો નહીં આવે તો ખાડા ગારીને સોંપશું, નકર પછી હવારે હવારે જો વરસાદ હશે તો બપોર પછી આનું કંઈ નક્કી નથી રહેતું. દાયરો બધા જો સોંપવા કટિંગ કરવા બેસી ગયા.
એ વરી ગયા એ તો કટિંગ કરવો છે, એ સીધો નહીં થાય. એ તો કાપી જ નાખો દાદા, તો પણ બેવડો ને બેવડો.
તો થઈ જાય.
હા, એ કાપી જ નાખો ને.
તો પછી જો એમ કરવું હોય તો પછી એટલે બધા નહીં તો એટલેથી જ કાપો.
હા, હા, કેમ કરો?
જ્યાં તો આ પાંદડા જ ન કરવા તો બધા કટિંગ ન્યા કરી લેવાની જરૂર હતી. પાથરા કર્યા.
આપો.
તો હે ને તો પછી પાંદડા મીટવાની કાંઈ ન કરે તો પછી બધા એમાં કઈ નહીં.
હા, તો એ જ કરો, અડધો કરી નાખો.
હા, આમાં કાકડી
સવારનો હે ઉપાડેલો.
જાઓ, આ પૂણી દાંતલી બધી કાઢી જ નાખો. હા હા, જો
જો મારો જો.
આવ્યા ભીંડા?
ના, હજી આને હજી આવું ખાવાનું, હજી આવું.
હે, એવડું થવાનું તો અહીંયા આવશે.
હા, ત્યાં
સોયાબીનમાં શેંગું થયું?
સોયાબીન
હું વર્તાઈ ગયો એના થઈ ગયા એના હું વર્તાઈ ગયો છે.
ઈંડું ન થાય.
આવી
હારી
પાછા માંથી આવે ને તો વાંધો નહીં આવે. કાકડી કાકડી છે ને
જો, હારી
તારે ફાલ કરી ગયો. અમારે સોયાબીનમાં જજો ફાલ સાથે.
જો, પેલા મારું જો.
હા, ભીંડામાં જા એક કરી આવી જો. હવે ઝીંકો સેતા આવશે. રીંગણી કીની હોય?
બાની
હે,
બાની
આમાં રીંગણા કોણ ઉતારશે?
બા
આપણે ઉતારવાના તો ઉતારવાના જ નહીં. હે, રીંગણા આવ્યા કે? રીંગણા આવ્યા કે?
મુંડા ના, હજી આને મોટા થવાના જ્યારે
ઓય કાંટા સોયપા રખાય કેટલે લાગે એટલા કે આપણે આમાં.
રોટ બીટતા હતા વાની, આ તો ન આયલો. વરસાદ આવ્યો, ઠાવકું એવું હરેવડું આવી ગયું. તો હવે વરસાદને બીટવાનું જો અહીંયા લઈ લીધું છે.
હાલો નાસ્તો કરો.
હા, એને નાસ્તો હાલે. મારે તો શુક્રવાર છે, જેનિસને બેન નાસ્તો હાલે. હું બપોર ફરાળ તો કરી લીધું, હવે આખો દી તો ભીખા ના રહી હગીએ. અને જે અમારે વરસાદ ચાલુ છે, સોપાન કહેતા હતા ને, જો સોપાય એવું નથી. કેવું હરવડું ચાલુ છે જો,
જમ તાયડો
કેમેરામાં આડું આવી ગયું, નથી દેખાતું.
જો તાયડો, જો તાયડો નાવા આવ્યો.
ઠાવકું એવું આવ્યું, આથી બધો કાંઈ કાંઈ ઉપાડી અને અહીંયા લઈ લીધું,
ઝૂમ કર.
એ ઝૂમ કર, ઝૂમ ઝૂમ.
નકર જ્યાં અહીંયા હાલતું હતું બીટવાનું. એ પણ પાછું જઈએ હરેવડું આવે ને તો એ ભેરો પવન એકદમ ઝીક આવે. ક્યાંક વાગ્યો છે ને, નેવા ચાલુ થઈ જાય ને પછી બંધ થતા આવડતું જ નથી આને. જો વરાપ દે તો વાંધો નહીં.
હેલો,
હવે ચાલુ થઈ ગયો. હવે
પણ મારા આગળ ના.
મેં વરસાદ આવતો તો બંધ થઈ ગયો, પોપિયાનો રોપ લઈ અને અહીંયા જ્યાં પૂગ્યા ને સોંપતા હતા, જે પાછા આયરું ખાલા વધારે છે ને ત્યાં પાછો હરેડું વાહે લગું આવ્યું. અને કાલ જે પવને બાકાજી બોલાવી ને એ નુકસાન કર્યો. તેથી વરસાદ ભેરો જે હાર્યો હતો ને તેથી તો વાંધો નતો આવ્યો, તેથી તો પોપિયા બિસાડા કઠણ થઈને નીકળી ગયા. પણ આજે જે બાકાજી બોલાવે ને એ આ પોપિયામાં નુકસાન કરે. ઘણા બધા પોપિયા નમી ગયા, કોઈ વધારે પૂરતા ભાંગી ગયા ને એવું બધું થયું છે. જે આ રીતના ઘણા આ બાજુ તો આ ખૂણામાં તો ઠાવકા નમી ગયા જાવ એમણે. બાકી તો બધે હવે લપટાણ થઈ ગયા ખેતરમાં પોપિયામાં. જ્યાંથી આ ખૂણેથી પવનની ઘુમરી લાગી ને જ્યાંથી બધે એમ નમી ગયા લાગે છોડવા નહીં જ્યાંથી તો, નકર એટલા નમેલા નહોતા, થોડા થોડા જ હતા. પણ આ ખૂણામાં તો બધા ગાંઠું અનુકાર ઓથ આવી જાય ને ત્યાંથી પવનની ઘુમરી આમણી નીકળે, પણ હું પરબારો પાછળ ઓથ આવે એટલે વધારે બધી તકલીફ વાળું છે. તે દી હતો ને વાંધો નતો. હવે વરસાદનો તરવાણ થઈ ગયો ને હવે જે પવન આવે છે ને એ પવન નુકસાન કરે છે. ના અહીંયા ઠાવકા બેગ છોડવા જો પડી ગયા બધે. હવે જો પવન બંધ થઈ જાય અને જઈએ વરસાદ આવે ને તે ભેરી જ વધારે ઝીક આવે છે પવનની. મારે છે ને હજી હતું પોપિયાનો રોપ સોંપાઈ જાય ને તો કાલ નિરાયતને મેરો કરીએ, પણ વરસાદે વાહે પડી ગયો ને તે પોપિયાનો રોપ સોંપીને પૂરો નથી થવા દેતો. ઘડીક થાય ને ત્યાં હરેવડો આવે, ઘડીક થાય ને ત્યાં હરેવડો આવે. એ પાંચ આયરું સોંપવાનું છે કાયદેસરની, પણ જો એ પાંચ સોંપાઈ જાય ને તો કાલ મેરાની ઉપાધિ નહીં, પણ એ પાંચ આયરું બાકી રહી જાય એટલે આપણો ખેડૂત જીવ દે નહીં. મેરો કરવા જવું અને જો વરસાદ નહીં હોય તો મેરો કરવા જવાનું થાય અને સોંપવાના ટાઈમે કાલ તો જઈશીએ.
એને ધોવા પગ ધોલે ખાલી.
એટલે એવો બખેડો થાય છે ને વરસાદ જ વાહે પડી ગયો તે ઘણીએ ઘણી આવે જ છે. એ બાકાજી કી બોલાવે, અમને એમ થાય કે અમે બાકાજી કી બોલાવીએ ને વરસાદ કે મારું કામ. તમારે તો શું
ફૂલ બાકા જીકી,
માવાની.
ફૂલ બાકા જીકી.
હા જો વરસાદ એવન થાય તો નથી તો એક ધારું કામ થાય છે. આમ જરી ખરેવડો આવીને વહી જાય, આપણે ભીંજાય ને તો આમ ટાઈટ લાગે એવું છે, વધારે આવતોય નથી, ખાલી ભીંજાય ને એટલો જ આવે. જ્યાં ભીંજાય એટલો આવે ને તો પાછો વયો જાય, વળી પાછો એટલો જ આવે. કામ કરવાની કઈ મજા જ નથી આવતી એવું થાય છે. બસ કાલે અમારનો મેળો છે ને, આવજો બધા અમારે ધીંગેશ્વરનો મેળો કરવા, બાજુમાં જ છે ધીંગેશ્વર. ના આજ હકીકતમાં રસોડામાં ગઈ જ નથી હું, છે ને વિડીયો એડિટિંગ કરતી હતી અને દૂધ લેવાની ગઈ હતી, દૂધ લઈને આવી ને તો એનો એનો પ્લાન થઈ ગયો બધાનો. તે ચારેય રસોડામાં છે અને ચારેય જ આખું બધું બનાવ્યું. આપણે એમાં એને છે ને એક મસાલાની ડબલી ગોતીને દેવા નથી ગયા, ક્યાં પડ્યું તો બહારથી પૂછે ને તો કહી દે કે અહીંયા પડ્યું, કે અહીંયા પડ્યું. બાકી બધો આખો પ્લાન એની ઉપર છે જ. આગળ હું કહેતી તે ચારે ક્યાંક ઓયડી રાખી અને કાંઈ આવા નવા નવા પ્રોગ્રામ કરો.
જોઈ લે ઓલો ભાઈ,
હા,
મોજ છે ને હવે ને બધાને.
તે બરાબર ઉતાર તો નાખી રાખવાનું હોય.
આજ રસોડામાંથી આપને રજા મળી ગઈ છે. કેટલા કારીગર આવ્યા?
એનું હું છે આ?
ફૂલ બાકાજી કી બોલે હે.
હે
ફૂલ બાટાજી.
કેટલા કારીગર છે આજ રસોડામાંથી? હાવ એટલે હાવ રજા છે આપણે જો.
વાહ,
હવે રાજી રેડ થઈ ગઈ.
હા, મને એમ થાય જ મને હોટલમાં લઈ ગયા.
રાજેન્દ્ર રેડ થઈ ગઈ હવે. આ તો ઓલા બાકી
આગળ ઠામ તો તારો જ મારો છે.
ત્રણ ચટણી
મોજ કર, કા બંધ કરી દીધો?
એ હા, હોટલમાં જાય ને તો ઠામ ના ધોવા પડે, ઠામ ધોવા પડે.
કા આગળ ઠામ તારે જ ધોવાનું છે.
વાંધો નહીં, પણ ખિસ્સામાં જ નહીં દેવા પડે ને તો.
થોડું હોય એના હોય એને શું છે?
હવે નથી તોડવું.
કેટલા પગા રહ્યા બધા? હવે બે,
રસોડું ઝીંકું ને માણસ જાજા.
હવે પછી કરી લેવું, બધા એટલે ખાઈ તો લઈ.
ચાર.
જો આજ આપણે ઘરે છે ને વડાપાવનો પ્રોગ્રામ છે.
જાઓ મારે
ત્યાં ઘડી મેં રસોડામાં બતાવ્યા હતા, પણ રસોડામાં ત્યાં કારીગરને એકાઈને મોઢા નહોતા દેખાતા. ના બધા છે કારીગર, કોઈને બનાવવો હોય ને તો તેડાવજો, વડાપાવના કારીગર.
ના કોઈ આવશે નહીં હો બનાવવા ક્યાંય. આ ઘર હાટું જ કરીએ.
એમ ના હાલે તો પછી તમે બનાવતા હતા ચારેય ભેરા થઈને ભલે ચાર જાજો, ચાર જણા જાજો
ના રે ના, ક્યાંય બનાવવા થોડુંક આમાં ક્યાંય કામમાં જવું.
હા, એ કર.
તો પોહે ને ચાર જાવ તો.
મસ્ત રહેવા દીધા.
દાદા હજી હે ને હેઠા નથી બેહતા, હજી ખાટલો ને ટેબલ ને ખુરશી ને ટેબલ.
હાલો,
હવે હેઠા બેહે તો ઊભા નથી થઈ શકતા.
હું તો ગામમાં નીકળો હો, મારા પપ્પા આવવાના હે.
હજી હાલતા હીકા હે, બે ચાંદી ખા.
હાલતા હેકી ગયા. નવજા બધા બેસી ગયા, હું બેસી જાઉં.
હવે ખબર નથી. હાલો, ફોન કરું હું કાંઈ તમારો
દિલ્હી તો મોડી
કેવા બન્યા જેનો?
નંબર દે.
તીખી આજુ તો
એ જેનો જેનો એ જેને કેવા બન્યા?
બધી મિક્સમાં બરકે આમ જો બરકે લાગે
મેં બચ્ચે ન થાય મોડીથી
તો ઝટ કર, ઝટ કર સાઈખ.
મરસા ભારી ગયો. બરાબર.
એમ પણ નીકળી જાય બધું. ના બાબા,
એ ચાખીને ક્યાં કેવા છે એમ હું પછી મુહૂર્ત કરું.
મોડીથી મોડીથી થતી.
હાલો,
એ બધી મોરી, આ મોરી છે, તીખી ના.
હારે બાપુ ફોન આવ્યો હતો કે કઈ આવે,
આ
જોરદાર બાકાજી કી.
આ તીખી, ઈ તીખી છે.
હવે બાકાજી કી બોલાવો, ફટાફટ થારી ઉપડી જાય.
એ અમુક તીખી છે, આ મોરી છે, આમાં થાને.
એમના નંબર દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હું કરો બીજું?
આમાં અમારો વિડીયો જોજો.
આમ હેરખું મોઢું ના ના દેખાય તો કેમ મજા? ઊંચું મોઢું રાખીને બોલ. હા, હવે હેરખું બોલજે.
હા,
પછી શું કરવાનું?
લાઈક કરજો.
હારો જો હવે આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. અમે કઈ બ્લોગ એન્ડ નથી કર્યો, શરૂઆત થાય એ કઈએ થાય નક્કી ના હોય તો એન્ડ કરવાનું તો ક્યાંથી નક્કી હોય?